જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં જે વિજ્ઞાન અને ટેકનોલોજી જે પૂછાવાનું છે તેની વાત કરવાના છીએ. તો હાલ જે ભરતી બોર્ડ દ્વારા જે સિલેબસ વાઇઝ તે જે ટોપિક આપવામાં આવ્યા છે, તો તેમાં ઘણા ઉમેદવાર મિત્રો કન્ફ્યુઝનમાં છે. તો તમે જોઈ શકો છો, આ જે પીએસઆઈનું છે વિજ્ઞાન અને ટેકનોલોજી, તેમાં પ્રથમ છે કે રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા. તો મિત્રો, આ સેમ જીપીએસસી અને જે યુપીએસસીનો સિલેબસ છે તે બેઠો પીએસઆઈ કોન્સ્ટેબલમાં મૂકી દીધો છે. તમને એના મુદ્દા બતાવવું, બરોબર? તમે જોઈ શકો છો કે જીપીએસસી અને યુપીએસસીનો અભ્યાસક્રમ. તો તેમાં પહેલું છે જીપીએસસીના વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયના પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ. જે પ્રિલિમિનરી એક્ઝામમાં જે પૂછાય છે તે બેઠા બધા ટોપિક કોન્સ્ટેબલ અને પીએસઆઈના વિજ્ઞાનમાં આપી દીધા છે, બરોબર? તમે જોઈ શકો છો, વિજ્ઞાન અને ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજીની સ્વરૂપ અને ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા. તો તમે આમાં જોઈ શકો છો કે રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા. તો આ એક મુદ્દો થયો. હવે આ એક મુદ્દો કરવા માટે તમારે પ્રકરણ 1, 2, 3, 25 અને 29 તમે જોઈ શકો છો. આ યુવાની બુક છે મારી પાસે, તો તેમાં બહુ સારી રીતે આ બધા પ્રકરણ આપેલા છે, બધું કવર થઈ જાય છે, બરોબર છે? તમે જોઈ શકો છો કે પ્રકરણ 1, 2, 3, 25, 29 તમે કરો તો તમારે આ જે પહેલો મુદ્દો છે પીએસઆઈ કોન્સ્ટેબલમાં રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા, તો એ કવર થઈ જાય. પછી બીજોમાં મુદ્દો આપેલો છે ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, એટલે કે આઈસીટી. તમે એમાં જોઈ શકો છો ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, બેઠો બેઠો જીપીએસસી યુપીએસસીનો સિલેબસ, પ્રિલિમરીનો જે સિલેબસ છે જે કોન્સ્ટેબલ પીએસઆઈમાં આપી દીધો છે. ઓકે, તો બહુ આ હાર્ડ કહેવાય, પણ હવે આપણે પાકું તો કરવું જ પડશે, એક્ઝામ આપવાની છે તો, અને વિરોધ નહીં થાય, બરોબર? એટલે મહેનતમાં લાગી જાઓ, બરોબર છે? આજે આપણે આ જે ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશનવાળો જે ટોપિક છે તે તમારે પ્રકરણ 19 અને 26 આ કરશો એટલે તમારે એમાં આવી જશે. પછી ત્રીજો અંતરિક્ષ અને અવકાશ વિભાગ છે. ઓકે, તો આમાં તમે જોઈ શકો છો અંતરિક્ષ, બરોબર, ઉત્ક્રાંતિ વિકાસ, તો એ એના માટે તમારે પ્રકરણ 4 અને 16 કરવું પડશે. ત્યારબાદ છે ઉર્જા જરૂરિયાત અને કાર્યક્ષમતા. આમાં તમે જોઈ શકો છો પ્રવર્તમાન ઉર્જા જરૂરિયાત અને ઘટ, બેઠે બેઠું બધું આપેલું છે. ઓકે, પછી ત્યારબાદ પાંચમું છે કે ભારતની પરમાણુ નીતિ, એટલે પરમાણુનું છે. ઓકે, આમાં જો ભારતની પરમાણુ નીતિ અને તેની વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા, તો તમારે આ પ્રકરણ 18 કરવું પડે. તો આમાં બેઠે બેઠા બધા પ્રકરણ આપેલા છે, તમે આ બુક લઈ લ્યો તો વધારે સારું. ઓકે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, યુવા ઉપનિષદની બુક છે, બહુ સારી છે, મેં આ લીધી છે. ઓકે, મારી પાસે આ બધા પુસ્તક યુવાના જ છે, તમે જોઈ શકો છો, બરોબર? એટલે આ પાંચે પાંચ ટોપિક બેઠે બેઠા અહીંયા આપી દીધા છે, જોઈ શકો છો તમે. અને આ છે પર્યાવરણ, તો પર્યાવરણ પણ આમાં આપેલું છે, એ તમને બતાવું.
તમે જોઈ શકો છો કે પર્યાવરણને લગતા મુદ્દાઓ અને નિસ્બત તેને કાયદાકીય પાસા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી. તમે આમાં જોઈ શકો, બેઠે બેઠો આ પણ આપેલું છે કે પર્યાવરણને લગતા મુદ્દાઓ, કાયદાકીય પાસા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી. તો મિત્રો, જીપીએસસી અને યુપીએસસીનો અભ્યાસક્રમ, જે પ્રિલિમરી એક્ઝામનો અભ્યાસક્રમ છે, તે બેઠે બેઠો કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં આપવામાં આવ્યો છે, બરોબર છે? તો આપણે આ કરવો પડશે અને તમારે બેસ્ટ બુક જોતી હોય તો એના માટે છે યુવા ઉપનિષદ, જે મારી પાસે આ બુક છે, તો તમે આ લઈ શકો છો. ઓકે, મિત્રોના પ્રશ્નો હતા કે આ બધા ટોપિક ક્યાં મળશે, બરોબર છે? વિજ્ઞાન ટેકનોલોજી કઈ રીતે કરવું, તો તમને મેં બતાવ્યું છે કે યુવા ઉપનિષદની બુકમાં બધે બધા ટોપિક લાઇનમાં આપેલા છે. એના માટે પ્રકરણ ક્યાં ક્યાં કરવા એ પણ આપી દીધેલા છે. તો બરોબર, તો સિલેબસ પ્રમાણે વિજ્ઞાન કરી નાખજો અને જે કરંટ બેઝ વિજ્ઞાન હોય એ પણ તમારે કરવું પડશે. ઓકે, તો આ વિજ્ઞાન ટેકનોલોજીના પાંચ મુદ્દા છે, એ પાંચે પાંચ મુદ્દા આપેલા છે અને એના પ્રકરણ પણ આમાં આપેલા છે. ઓકે, તો તમે આમાં અંદર જોઈ શકો છો, આખું વિજ્ઞાનનું એવડું મોટું બુક છે, બરોબર છે? એમાં તમે જે પ્રકરણ વાઇઝ તમારે એક એક ટોપિક કરવો પડશે, બરોબર? આ બુક એક લઈ લેજો, વસાવી લેજો, બરોબર? પીડીએફને આ તે એમાં વાંચવાનું રહેવા દેજો. આ તમે જોઈ શકો છો, બેઠું જીપીએસસી યુપીએસસીનું જ સિલેબસ મૂકી દેવામાં આવ્યો છે, બરોબર? એટલો કરશો એટલે કંઈ અઘરું નથી, બરોબર છે? પણ તૈયારી કરવી પડશે. એટલે પર્યાવરણ માટે અલગથી બુક લઈ લેજો. આમાં લગભગ પર્યાવરણનું આપેલું નથી. વિજ્ઞાન ટેકનોલોજીના પાંચે પાંચ મુદ્દા આમાં છે. એટલે એ સ્માર્ટ વર્ક કરવાનું, આખું પુસ્તક કરવા નહીં જવાનું. ઓકે, જે મુદ્દા અહીંયા પૂછ્યા છે એ એક એક મુદ્દા કાઢીને આમાંથી કરવાના છે. ઓકે, બીજું હતું, આ નવું એડ થયું છે, કાંઈ ગયું? હા, Cyber security, national cyber crime policy. મિત્રો, આ જે સાયબર ક્રાઇમને લગતા છે તો એ પણ આમાં આપી દીધેલું છે. ઓકે, આ જે યુવા ઉપનિષદની બુક છે તેમાં જો સાયબર સુરક્ષા, સાયબરના ગુનાઓ, સાયબર યુદ્ધ, સાયબર આતંકવાદ, સાયબર સુરક્ષા, તો આખું કરી નાખવાનું, સાયબરને લગતું છે. ઓકે, નોલેજ એ વધશે અને એક્ઝામમાં પણ કામ આવે. એટલે જે લોકોને વિજ્ઞાન માટે જે બુક હું કહું તો આ બેસ્ટ બુક છે. ઓકે, યુવા ઉપનિષદની, તો તમે લઈ શકો છો. તો આ તો વિજ્ઞાન ટેકનોલોજી જે લોકો પૂછતા હતા, ઉમેદવાર મિત્રોના પ્રશ્ન હતા, બરોબર, ક્યાંથી કરવું, તો આ બુક સારી છે, એક આ બુક લઈ લેજો. ઓકે, ચાલો, કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રોને ખાસ શેર કરજો. ઓકે, ચાલો, જય હિન્દ, વંદે માતરમ.